તો ભાઈ, આપણી પાસે છે આજે વાળ સીધા કરવાનું મશીન, એટલે કે હેર સ્ટ્રેટનર. આનાથી વાળ લાંબા હોય તો ગોળ થઈ જાય, ગોળ હોય તો લાંબા થઈ જાય, ગમે આ વાળને ગમે એમ કરી નાખે. કારણ કે આની અંદર જે હીટ હોય છે ને, એના લીધે વાળ અલગ અલગ આકાર લઈ શકે અને અલગ અલગ મશીનનો અલગ અલગ ટેમ્પરેચરથી ગરમ થાય, એ તો તમને બધાને ખબર જ છે. પણ આજે આ મશીન છે એમાં એટલી હીટ છે કે પાપડને શેકી શકે. તમને દાંત આવશે સાંભળી અને જોઈને તો વધારે દાંત આવશે, મને ખબર છે. પણ આજ એ ટ્રાય કરવાની કે આ મશીનથી જે વાળ સીધા કરવાનું કામ કરે, વાળ માટે જ બન્યું છે, એ કોઈ દી પાપડને શેકી શકે? તમને નથી ખબર ને મને નથી ખબર. એટલે આજે આ વસ્તુ આપણે ટ્રાય કરવાની છે અને શું થાય છે શું નથી થતું એ તમે મારી સાથે જોવો. મજા આવે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, નકર બીજું તો શું કરવું હોય મારે. આને પેલા સાફ કરી નાખું, કારણ કે મારે શેકીને પાછું ખાવું જોઈએ, આમાં કટાના વાળ અડી જાય છે. આ મશીન તો થોડું ગરમ થઈ ગયું, અડધું થઈ ગયું, અડધું બાકી છે, ત્યાં સુધી તમારે વાટ જોવી જોઈએ. તો મશીનમાં હીટ આવી ગઈ છે, મશીન ગરમ થઈ ગયું છે. હવે લઈ papad. આ રહ્યું papad, કેનું એ તો મને નથી ખબર, અડદનું હોય કે જેનું હોય એનું. હવે જોઈ કે આ કામ કરે કે નથી કરતો. આપણે એ વિચાર્યું, જે ધાર્યું, જો થઈ જાય તો વધારે સારું, ન થાય તો તમારા મારા બેના ભાઈ, બીજું તો શું હોય. હવે આપણે ટ્રાય કરવા બેઠા છે. આ papad એટલું ગરમ તો થઈ જ ગયું છે કે જેનાથી શેકાય જાય, પણ થોડીક વાર લાગે મેં, પણ લગભગ શેકાય તો જાય, મને એવું લાગે છે. ઘડીક વાર વાટ જોઈ શું થાય છે. તમને બધાને દેખાય તો હે ને, મને તો એ ખબર નથી પડતી તમને દેખાય કે નથી દેખાય.
આ તમને ફોડકા ફોડકા દેખાય કે જો આ પાપડ શેકાય છે, એની નિશાની છે. હવે તમને હવે થોડીક વારમાં પાપડ શેકીને દેખાડું આનાથી. મિત્રો, પાપડ શેકાઈ ગયો. આ જો આનો કલર ફરી ગયો, એકવાર તમે જોઈ લો. હું તમને નોર્મલ પાપડ ને આ પાપડ દેખાડું. જો આ છે શેકેલું પાપડ અને આ છે નોર્મલ પાપડ, જે ઠંડુ હોય એ, જે નો શેકેલું હોય એ. જો લો બેમાં તફાવત. તો મારા મશીનમાં તો એ કમ્પ્લીટ છે કે પાપડ આનાથી શેકાઈ જાય. શેકો શું બળી ગયું, કડવું થઈ ગયું, પૂરું થઈ ગયું. બીજું ટ્રાય કરીએ તો શેકાઈ જાય તો ફાઇનલ હે મિત્રો. આ જો આપણે એલા ગેસમાં કેવી રીતના આપણે શેકીએ અને પછી શું કહેવાય પેલા ફોડકા ફોડકા થઈ જાય, એવા જેવા ફોડકા ફોડકા થઈ ગયા, એટલે શેકાઈ જાય, આરામથી શેકાઈ જાય મશીનમાં. તો મિત્રો, પાપડ આવી રીતના શેકાય છે. હવે તમને એમ થતું છે કે આ કાંઈ ફેક નથી, આવી રીતના શેકાય છે. ખાલી ફેર એટલો છે કે આપણે ત્યારે ગેસમાં કે ચૂલામાં આપણે શેકીએ એટલે આમાં વરાળ લાગે એટલા માટે કાળું થઈ જાય છે, ક્યાંક ક્યાંક કાળા કાળા ફોડલા થઈ જાય. પણ એવું નથી, કારણ કે આ વરાળ ઉપર નથી શેકવું એટલે. બાકી વર્કિંગ છે, મસ્તનું શેકાય છે. હજી એવી ટેકનોલોજી નથી આવી કે હું તમને આયા બેઠો બેઠો તમને બધા શેખાડી, હું તમને બધા શેખાડી દઉં.
તો મિત્રો, papad શેકાઈ ગયા છે. આ જોઈ લો તમે તફાવત. આ શેકાલા papad, આ જે નીચેનું papad છે એ નથી શેક્યું, ઉપલા papad એ શેકાઈ ગયેલા છે. જોઈ લો, દેખાય છે તમને? રામ જાણે. તમને વિશ્વાસ આવે એટલે મેં વિડીયો કઈ સ્કીપ નથી કર્યો, એકને એક રેકોર્ડિંગ ચાલુ જ રાખ્યું છે. તો હવે તમારું કામ ખાલી એટલું છે કે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે આ એવી જગ્યાએ હું રેકોર્ડિંગ કર્યો હોય ને ત્યાં પંખો નથી, લાઇટની માન માન સેટિંગ થી બોલો મારે વિડીયો તમે શું કરવું હવે? એટલે સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. અને આ ધંધા કઈ કરતા નહીં. મેં કર્યા, મારામાં તો આટો બાટા થાય નહીં, તમારામાં એટલે તમે કઈ ન કરતા. ખોટું ખોટું મશીન બશીન બગડી જાય, તમને શોટ આવે, એટલે આ વસ્તુ કઈ તમે કરતા નહીં. બાકી આ વર્કિંગ છે એ વાત 100% ફાઇનલ છે. હા, તો મળીએ અવારનવાર ખતરનાક વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. મળીએ પછી.